જ્યાં ગામમાં ગયા ત્યાં એક આપણો ખેડૂત દીકરો હતો કે મધની પેટી રાખે છે અને મધ બધું ભેગું કરે છે હવે એ આખી મંડળી સહકારી મંડળી મધ પેક કરી અને વેચે છે તો આપણા જ ગામડાની અંદર આ પ્રકારની એક્ટિવિટી થઈ રહી છે એવી ઘણી બધી એક્ટિવિટી આપણા ગામડામાં થતી હશે આપણને ખબર નથી તો આપણને ખબર છે પણ આપણને એનું ઇમ્પોર્ટન્સ ખબર નથી પણ તમે આપણા સંસદ સભ્ય દેવુસિંહના માધ્યમથી કુશળસિંહના માધ્યમથી આપણા ભાઈ ધારાસભ્યના માધ્યમથી આ વસ્તુ ઉજાગર કરી શકીએ આ મન કી ને હું ના જઈ શકીએ એ બધી જગ્યા દેશના ખૂણે ખૂણે તે શોધી શોધી અને આ બધું મોકલે છે કોણ તો તમારા જેવા મારા જેવા આપણા બધા જે લોકો છે જે કોઈક જગ્યાએ આપણા જિલ્લામાં જોયું તાલુકામાં જોયું હોય તો એનું સરસ રાઇટ અપ લખીને દેવોસીને આપી દઈએ કે ભાઈ આ અમારા ગામની અંદર આ વાવ આટલા વર્ષનો ઇતિહાસ છે પણ આખી વાવ અમે ગામના લોકોએ સાફ સફાઈ કરી સાફ સફાઈ કર્યા પછી અહીંયા ગાડી દર રવિવાર લોકો આવવા માંડ્યા પ્રવાસી વધી ગયા અને કારણે ટુરિઝમ વધ્યું ટુરિઝમ વધવાનું કારણ શું સિદ્ધિવિનાયક મંદિરના કેટલા વર્ષ થયા દસ કે બાર વર્ષ તો ત્યાં લોકો આવવા માંડ્યા તો આવી જ રીતે ધારો કે ડાકોરમાં કેટલા બધા લોકો જાય છે

મન કી બાતનો આ એકસો ને અઠાવીસનો એપિસોડ હતો કે કોઈ પણ રાજ્યમાં કોઈ પણ જિલ્લાની અંદર કોઈ પણ ગામમાં કોઈ કારીગર સારું કામ કરતો હોય કોઈ સારી રસોઈ કરતું હોય તે વસ્તુ ઉજાગર